નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. આ ઉપરાંત ચૂંટણી પહેલાં પીએમ modi Gujarat આવશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. શાળાના સમયમાં ફેરફાર. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હીટવેવના કારણે શાળાના સમયમાં ફેરબદલ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રાથમિક શાળાઓનો સમય સવારે સાત વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે ટૂંક સમયમાં જ સમગ્ર Gujarat માં પણ આ નિર્ણય લાગુ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ modi Gujarat આવશે. મિત્રો, વાત કરીએ તો પીએમ modi ફરી Gujarat આવવાના છે. પહેલી મેના રોજ Gujarat સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ modi દાહોદ અને પંચમહાલ જિલ્લાના ભાજપ ઉમેદવારો માટે પ્રચાર કરશે. લીમખેડામાં તેઓ ચૂંટણી સભા સંબોધન કરશે. modi પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ જસવંતસિંહ ભાભોર માટે ચૂંટણી પ્રચાર કરશે. આ કાર્યક્રમને લઈને જિલ્લા ભાજપ અને તંત્રએ તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. આમ મિત્રો, વાત કરીએ તો પીએમ modi પહેલી તારીખે Gujarat આવશે. આ ઉપરાંત રૂપાલા મુદ્દે પણ પીએમ modi દ્વારા ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ક્ષત્રિય સમાજ કાલથી પ્રચંડ વિરોધ કરશે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ક્ષત્રિય આંદોલનમાં વધુ એક કડી ઉમેરવા જઈ રહી છે. જામનગરમાં મળેલી રાજપૂત સમાજની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ અસ્મિતા રથ નીકાળશે, જેનો પ્રારંભ આ મહિનાની છવ્વીસ તારીખથી દ્વારકાથી કરવામાં આવશે. દરેક બૂથ, દરેક ગામ, વોર્ડ, તાલુકા લેવલ સુધી જઈ કમિટીઓ બનાવવામાં આવશે અને ભાજપ સામે મતદાન થાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે. બીજી તરફ ભાજપ ડેમેજ કંટ્રોલના ભાગરૂપે બેઠકોનો દોર યોજી રહી છે. આ મિત્રો, વાત કરીએ તો ક્ષત્રિય સમાજ કાલથી ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિરોધ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભૂપેન્દ્ર પટેલ કચ્છ પહોંચ્યા. મિત્રો, વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે કચ્છ પહોંચ્યા હતા. અહીં તેમણે માતા આશાપુરાના મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. સાથે કચ્છ લોકસભા ક્ષેત્રે અંતર્ગત અબડાસા વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં પણ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે આ કાર્યાલય ભાજપની વિકાસની રાજનીતિને જન જન સુધી પહોંચાડવા માટે કચ્છ લોકસભા બેઠક પર ભાજપના યશસ્વી વિજયમાં અને અબકી બાર ચારસો પારના સંકલ્પ સાકાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે તેવી શુભકામના આપી હતી. આ મિત્રો, વાત કરીએ તો ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ કચ્છ પહોંચ્યા હતા.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચોમાસા અંગે મોટી આગાહી. મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં દસથી બાર મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. Gujarat માં ચોમાસું સારું જવાની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના છે. દેશમાં એકસો ચાર ટકાથી લઈને એકસો ને દસ ટકા સુધી વરસાદ નોંધાઈ શકે છે. સરેરાશ દેશમાં નેવ્યાસી સેમી વરસાદ પડી શકે છે. જ્યારે ચોમાસું એક જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. Gujarat માં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના રહેલી છે. અલનીનોની અસર ઘટતા Gujarat માં ચોમાસું સારામાં સારું રહેશે તેવી આગાહી હાલમાં અંબાલાલ પટેલે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વર્ષે દેશભરમાં ચોમાસું સારું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભાજપની સભામાં વિરોધ થયો. મિત્રો, વાત કરીએ તો વિરમગામમાં ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ કર્યો હતો. ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં આયોજિત સભામાં રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા. પોલીસે દસ લોકોની અટકાયત કરી હતી. પરષોત્તમ રૂપાલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ શમ્યો નથી. શહેર ગામડાઓમાં દરેક સ્તરે ભાજપના કાર્યક્રમ દરમિયાન વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો વિરમગામમાં ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સુરતમાં ઉમેદવાર બિનહરીફ થયા. મિત્રો, વાત કરીએ તો સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટવા બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલે હાર્દિક અભિનંદન આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં Gujarat સહિત સમગ્ર ભારતમાં ભાજપના ઐતિહાસિક વિજયની આ શરૂઆત થઈ ગઈ છે. Gujarat માં તમામ છવ્વીસ બેઠકો પર ભાજપના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનો અને મોદીજીના નેતૃત્વમાં ચારસો પાર સીટનો સંકલ્પ સાકાર થવાનો આ સ્પષ્ટ સંકેત છે તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે સુરતમાં ઉમેદવાર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજય થયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્ષત્રિયો ભાજપને હરાવશે. મિત્રો, વાત કરીએ તો પરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદ વચ્ચે પીટી જાડેજાએ દાવો કર્યો છે કે ક્ષત્રિય આંદોલનથી ભાજપને આઠ બેઠકો પર હરાવી શકાશે. રૂપાલા ઉમેદવારી પાછી ન ખેંચે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. ક્ષત્રિય સમાજમાં ભાગલા નથી પડ્યા. રાજકોટ, જામનગર, પાટણ, બનાસકાંઠા બેઠક પર તેની અસર પડશે. ક્ષત્રિય સમાજનું આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે. ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat માં કાર્યક્રમો થશે. ધર્મરથ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવશે અને ભાજપ વિરોધી મતદાનની અપીલ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવશે. આ મિત્રો, વાત કરીએ તો અલગ અલગ સાતથી આઠ બેઠકો પરથી ક્ષત્રિય સમાજ ભાજપને હરાવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બટાકાના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો દરેક ઘરમાં સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ ચિંતામાં વધી ગઈ છે. જથ્થાબંધ બજારમાં બટેકાના ભાવ રૂપિયા ત્રીસ પ્રતિ કિલોએ અને છૂટક બજારમાં ચાલીસ રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. વેપારીઓના મતે સિઝનમાં બટાકાની આવક ખૂબ ઓછા પ્રમાણમાં થઈ હોવાથી ભાવ પર તેની અસર પડી રહી છે. તાજે તાજેતરમાં જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી સામાન્ય લોકો તેની ગંભીર અસર હેઠળ દબાયેલા છે. ત્યારે મિત્રો, ડુંગળીની સાથે સાથે બટાકાના ભાવમાં પણ વધારો થતાં સામાન્ય લોકોને મોંઘવારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રૂપાલા મુદ્દે હર્ષ સંઘવી મેદાને આવ્યા. મિત્રો, વાત કરીએ તો રૂપાલાનો વિરોધ હાલમાં શાંત પડી રહ્યો નથી. આ મુદ્દે હર્ષ સંઘવી પણ મેદાને આવ્યા છે. પરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદને લઈને ડેમેજ કંટ્રોલ કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવી મેદાને ઉતર્યા છે. ભાવનગરમાં બેઠક યોજાઈ છે. ગત રોજ હર્ષ સંઘવી સાથે પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકરે ભાવનગરમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો સાથે બંધબારણે બેઠક કરી છે. લાગી રહ્યું છે કે ભાજપ સમજી ગયું છે કે રૂપાલાને કારણે તેમને મોટું નુકસાન થઈ શકે છે, જેના કારણે હવે હર્ષ સંઘવી મેદાને આવ્યા છે અને મામલો શાંત પાડવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોંગ્રેસ દ્વારા મોટી જાહેરાત થઈ. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ માછીમારો અને તેમની માલિકીની બોટને વીમાની સુવિધા આપવાની જાહેરાત કરી છે. કેરળમાં તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ ન્યૂનતમ ટેકાના ભાવને કાયદેસર બનાવશે. વર્તમાન ભાજપ સરકાર દ્વારા ખાલી પડેલી ત્રીસ લાખ સરકારી જગ્યાઓ કોંગ્રેસ દ્વારા યુવાનો દ્વારા ભરવામાં આવશે. દરેક પરિવારના માલિકો માટે વાર્ષિક એક લાખ રૂપિયાનો વીમો પણ કરવામાં આવશે. તેમણે સ્પષ્ટતા કર્યું કરતાં કહ્યું હતું કે તેઓ ખેડૂતોને સબસિડી પણ આપશે. આમ મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.